અમારા હિરેનભાઈ દિલવાળા ગવડાવતા હોય. એકલા પડ્યા પણ કેવા એકલા પડ્યા, આમે દિવાળી આવી છે, તહેવાર આવે ને એટલે તમને બહુ યાદ આવે, એટલે અમારા ભાઈઓ ગવડાવતા હોય. એકલા પડ્યા દિવાળીમાં એકલા.
બહેનો, વડીલો, તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગયો છું મિત્રો. અને વિજય સુવાળા મિત્રો દિવાળી પર મિત્રો જોરદાર ગીત ગાયું છે મિત્રો, અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો તમારા માટે આવી દરેક કલાકારની આપણી ચેનલ પર અપડેટ લાવીએ છીએ મિત્રો. તો વિજય સુવાળાએ કેવું ગીત ગાયું છે મિત્રો કોમેન્ટ કરજો, અને તમને કેવું ગમે છે એ બી કોમેન્ટ કરી દેજો મિત્રો, કેમ કે દિવાળી વિશે જોરદાર ગીત ગાયું છે મિત્રો અને લાઈવ પ્રોગ્રામમાં જોરદાર બૂમ પડાવી દીધી હતી મિત્રો. તો તમને પણ આવી અપડેટ ગમશે મિત્રો, અને તમને કેવો વિડીયો ગમે છે એ બી કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, કેમ કે આપણી ચેનલ પર મિત્રો આવી ગુજરાતી અપડેટ આવી જાય છે મિત્રો. તો તમને આવા સમાચાર કેવા ગમે છે કલાકારના એ બી કોમેન્ટ કરજો મિત્રો. અને હવે ડેલી વિડીયો આવી જશે મિત્રો, જેમ બને સપોર્ટ કરજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ મિત્રો. તો કેવું ગીત ગાયું છે જુઓ તમે, અને તમને કેવું ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો. તો ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી સપોર્ટ કરજો વિડીયો, અને કેવું ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો વંદે માતરમ, બાય બાય.
અમારા હિરેનભાઈ દિલવાળા ગવડાવતા હોય. એકલા પડ્યા પણ કેવા એકલા પડ્યા, આમે દિવાળી આવી છે, તહેવાર આવે ને એટલે તમને બહુ યાદ આવે, એટલે અમારા ભાઈઓ ગવડાવતા હોય. એકલા પડ્યા દિવાળીમાં એકલા પડ્યા, એકલા પડ્યા આ દિવાળીમાં એકલા પડ્યા, આવા તો વિહરી દલને દાગરે પડે, આ દિવાળીમાં એકલા પડ્યા. અરે અરે.